શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠનો ત્રીજો વાર્ષિકોત્સવ યોજાયો શ્રી સંતરામ સમાધિ ચોક ખાતે આયોજિત પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ પ્રેરિત શ્રી મુખવાણી કાર્યક્રમ તથા વિદ્યાર્થીઓ દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પરમ પૂજ્ય રામદાસજી મહારાજના હસ્તે બાળકોને પ્રેરણારૂપ સ્ટોરી બેંક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી તપોવનના નાના ફૂલકાઓ દ્વારા પર્ફોમન્સ રજૂ કરવામાં આવ્યું પર્ફોમન્સમાં નાના ભૂલકાઓએ ભગવાન વિષ્ણુના અવતારો તેમજ સંતરામ ગાથાની પ્રસ્તુતિ નાટ્ય રૂપાંતર દ્વારા કરી હતી આ કાર્યક્રમ ખાતે પૂજ્ય સંત નિર્ગુણદાસજી મહારાજ ગણેશદાસજી મહારાજ સત્યદાસજી મહારાજ સાથે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ ખેડા સાંસદ અને લોકસભા દંડક દેવુસિંહ ચૌહાણ નડિયાદ મનપા કમિશનર જી એસ સોલંકી શાળાના સ્ટાફ મિત્રો વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો સત્યદાસ મહારાજ તપોવન વિદ્યાપીઠ આજે ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવી રહ્યું છે તો વાર્ષિકોત્સવના આ એક અમારો એક અભિગમ એવો છે આ વખતનો કે બાળકોને બને એટલું વાર્તાથી જેટલું જ્ઞાન અપાય એ માટેના પ્રયત્નો અમારા રહ્યા છે પરમ પૂજ્ય રામદાસજી મહારાજની ઘણી બધી એવી ઈચ્છાઓ હોવાથી આ કાર્યને અમે એવી રીતે ધપાવ્યું છે કે જે શિક્ષકો અને બાળકોને સાથે લઈ વાલીઓને પણ સાથે લઈને આ જે કાર્ય વધારે પડતું બાળકોમાં અમે એક સુસંસ્કાર આપી શકીએ અને વિદ્યાપીઠનું એક કાર્ય બહુ સરળતાથી અને સરળ રીતે આગળ વધે એ માટેનો એક પ્રયાસ છે આ મારાશીની જે સ્વિમુખ વાણી એને જે શબ્દોનો આકાર આપવામાં આવ્યો હતો આજના આ કાર્યક્રમની અંદર એને એક નાટ્ય રૂપમાં રૂપાંતરિત કરી અને સૌની સમક્ષ સમય અત્યારે આ કાર્યક્રમ મૂકી રહ્યા છે એનો ઉદ્દેશ એક જ છે કે જે પુરાણાકાળ પુરાણકાળની અંદર આપણા વડવાઓ આપણા વડીલો દાદા દાદીને બધા જે આપણાને બાળવાર્તાઓ કહેતા અને એ વાર્તાઓ થકી આપણાને ઘણું બધું જ્ઞાન અને આપણો માનસિક અને શારીરિક વિકાસ થતો એવા જ કંઈક ઉદ્દેશથી અમે આ એક કાર્યને વધારે પડતું આગળ વેગ આપી રહ્યા છે આપણે સૌ જાણીએ છીએ કે શાસ્ત્રોની અંદર મહાભારત ભાગવત એવા ગ્રંથોની અંદર નચિકેતા છે ધ્રુવ છે અને એવા જે બાળકો જેના થકી અભિમન્યુને પણ એક ગર્ભની અંદર જે સંસ્કાર મળેલા એ જ આપણા ઋષિ મુનિઓની પરંપરાને વધારે પડતું એક અભ્યાસ કરી અને એને આજના સમયના બાળકોને કઈ રીતે વધારે પડતું સુશિક્ષિત અને સંસ્કારી બનાવી શકાય એ માટેનો અમારો એક અભિગમ છે આપ સૌ અમારી સાથે જોડાઈ અમારા આ કાર્યને વધારે પડતું સરાહનીય અને વધારે પડતું અમને વેગ મળે એ માટેના આપ સૌના સાથ સહકાર સાથે એક આશા રાખીને આ કાર્યક્રમની અમે ઉજવણી કરી રહ્યા છીએ ખાસ કરીને બાળકોના વાલીઓ અને એ સિવાય નડિયાદ ગામની અંદર જે દરેક ભક્તજન અત્યારે મંદિરમાં આવે છે એ આ બાળવાર્તાનો અને મહારાષ્ટ્રીજી અત્યારે આ જે ઓપનિંગ કરશે સ્ટોરી બુકનું એનો ખાસ કરીને લાભ લે અને આપણા બાળકોને વધારે ને વધારે એની અંદર સુશિક્ષિત અને સંસ્કારી બનાવવા માટેના પ્રયત્નો આપ સૌના પણ રહે એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું આપ સૌ અમારી સાથે અમને અમને વધારે વધારે પડતો વેગ મળે મળે અને પડતું આપનો પ્રોત્સાહન માટેની આશા રાખીએ છીએ જય મહારાજ હું ડોક્ટર પ્રણવ દેસાઈ માનદ શૈક્ષણિક સલાહકાર શ્રી સંતરામ તો વિદ્યાપીઠમાં સેવા આપી રહ્યો છું મોબાઈલ આજના જમાનામાં દૂષણ પણ છે અને જો એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો એ ભૂષણ પણ છે એનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો કેવી કેવી સર્જનાત્મા સર્જનાત્મકતા કરી શકે છે એનું એક આજે ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે આજે ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠનો આ હેઠળ ટોટલ એક હજાર એકસો અગિયાર એવી વાર્તાઓ કે જેનાથી બાળકોના જીવનનું ઘડતર થઈ શકે એમનામાં મૂલ્યોનું સંવર્ધન થઈ શકે એ હેતુથી અમે આ વાર્તાઓને મોબાઈલ એપમાં ઢાળી નવા સત્રથી આ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ માટે ઓપન કરવામાં આવશે પણ આજે વાર્ષિકોત્સવ નિમિત્તે પરમપૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના હસ્તે આ મોબાઈલ બેંક જેને અમે સ્ટોરી બેન્ક કહીએ છીએ શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ સ્ટોરી બેંક જેની જે બેન્કની અંદર વિવિધ પ્રકારની સ્ટોરીઝ છે જેમાં મહારાજશ્રી દ્વારા રચિત વાર્તાઓ શ્રી મુખવાણીની પણ વાર્તાઓ છે શ્રી ગીતા જ્ઞાન સંસ્કાર શતકની પણ વાર્તાઓ છે અને બીજી પંચતંત્ર જેવી ઘણી અનેક ઉપયોગી વાર્તાઓ છે બાળકોને જ્યારે સમજાવવા માટે વાર્તા એક ખૂબ જ અસરકારક માધ્યમ નીવડ્યું છે ત્યારે આ માધ્યમનો ઉપયોગ કરી અને મોબાઈલને દૂષણથી ભૂષણ તરફ લઈ જવા માટેની આ યાત્રામાં આપ સૌ સંમિલિત થાવ આ બધા જ પેરેન્ટ્સ આ વાર્તાઓનો ઉપયોગ કરે અને આવનારા ભાવિના ઘડવૈયા એવા આ બાળકોનું ઘડતર કરવાનો અમને જે સેવા લાભ મળ્યો છે એમાં આપ સૌ જોડાવ એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે જય મહારાજ